જય લિબરેલ બધાને. નમસ્કાર દોસ્તો, PpskMorbi Vlogમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ગામી પરિવાર પધાર્યો છે ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે ગામી પરિવારની દીકરી દીક્ષાબેનનો જન્મદિવસ છે. આજે દીક્ષાબેન 16 વર્ષ પૂરા કરી 17મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે આપણા સૌ તરફથી તેમને જન્મદિવસના હાર્દિક શુભકામના. સાથે સાથે જ આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત બેનને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય કુદરત તમામ પૂરી કરે, ખૂબ ભણી ગણીને હોશિયાર થાય, તેમના મમ્મી પપ્પાનું, તેમના પરિવારનું, આપણા મોરબીનું તેમજ ગુજરાત અને ભારતનું નામ રોશન કરે એવી જ આજના દિવસે આપણે સૌ કુદરત પાસે પ્રાર્થના કરીએ. આજનું ભોજન ગામી પરિવાર તરફથી છે. ભોજનમાં બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, સમોસા, બરફી, ફ્રાઈસ અને છાશ. સાથે સાથે જ દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી, પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો આપ સર્વેને ફરી ફરી વિનંતી કરીએ છીએ કે મોરબીના આંગણે સેવાનો આવો જ અવિરત યજ્ઞ ચાલી રહ્યો છે, ત્યારે આપ સર્વે મોરબીવાસીઓ પણ આ સેવાની પ્રવૃત્તિમાં જોડાઈ અંધજનોના વિકાસ અર્થે આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના કાર્યમાં સહભાગી બનો એવી જ વિનંતી. આજના દિવસે ગામી પરિવાર સંસ્થામાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી હૃદયથી પૂરા પરિવારનો આભાર માનીએ છીએ અને ફરી ફરી પૂરા પરિવારને આ બેનના જન્મદિવસની હાર્દિક શુભકામના.
તો હવે આપણો સંસ્થાનો સ્ટાફ કે મહેમાનોને જેને કોઈને પીરસવું હોય, ધીમે ધીમે આપણે પીરસવાનું ચાલુ કરાવી દેજો ભાઈ. તો દોસ્તો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. જે વ્યૂ છે બધા પીરસવાના એ આપ સમક્ષ લઈને આવશું, તો ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં. ચાલુ કરી દેજો પીરસવાનું. મ્યુટ કરો. તો ગાઈઝ, તમે લોકોએ જોયું કે વિડીયોમાં કે પરિવાર આવ્યો છે આજે સંસ્થા પરિસરમાં બર્થડે ઉજવવા માટે. અને આપ સર્વેને અમે સંસ્થાની મુલાકાત લેવાનું આમંત્રણ પાઠવીએ છીએ. તો અમારી સંસ્થા અંધ લોકો માટે શું એક્ટિવિટી કરે છે? તો અમારે જે એક્ટિવિટી કરીએ છીએ, ઓલ ઓવર ગુજરાતમાં કે ઓલ ઓવર ઇન્ડિયામાં અંધ લોકો માટે કોઈ નથી કરતું, એ કાર્ય આપણા મોરબીના આંગણે થઈ રહ્યું છે. અંધ લોકોને ભણવા માટેની અઢળક સંસ્થાઓ છે જે ગુજરાતભરમાં અને ભારતભરમાં જે અંધ લોકોને ભણાવે છે. પણ એનું ભણવાનું પૂરું થયા પછી શું? કારણ કે માણસ અંધ હોય કે ચાહે નોર્મલ હોય, બે પૈસા કમાતો હોય તો સમાજ એની ગણતરી કરે. એટલા માટે જ આપણું મોરબી ઔદ્યોગિક સિટી છે, એટલે મોરબીની પસંદગી કરી અને છેલ્લા 12 વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે આપણે અંધજનોની સંસ્થા ચલાવીએ છીએ, જેમાં મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર અલગ અલગ ફેક્ટરીઓમાં અંધ લોકો માટે રોજગાર શોધી તેમને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી તેમને ખાવું, પીવું, રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ અને ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપવામાં આવે છે. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ, બાથરૂમનો ફ્લેટ નિઃશુલ્ક આપવામાં આવે છે. આ તમામ સુવિધાઓ અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે કે જે કાંઈ પણ કમાય તે તેનું પોતાનું છે. તેમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી અને સંસ્થા 100% સમાજ ઉપર નિર્ભિત છે. ત્યારે ફરી ફરી અમે આપને વિનંતી કરીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો.
મહાત્મા લુઈ બ્રેલની.